સુરત વિસ્તારમાં રહેતી કામ કરતી મહિલાની છેડતી કરતા ત્રણ યુવકોની પોલીસે ધરપકડ કરી છે આ યુવકો મહિલાને રસ્તા વચ્ચે કહેતા પતિ ની જરૂર હોતો બતાવો તેરે કો નોકરી કે ક્યાં જરૂરત હૈ બેઠે હેના જેવા ડાયલોગ મારી છેડતી કરતા ભેરવાયા હતા સુરતના ઈચ્છાપુર પોલીસે એક મહિલા સાથે અશ્લીલ હરકત અને છેડછાડના આરોપમાં ત્રણ શખ્સોની ધરપકડ થઈ છે આરોપીઓ મહિલાની જ સોસાયટીમાં રહેતા હતા અને તેમણે સતત હેરાનગતિ અશ્લીલ ફોન કોલ્સ અને અભદ્ર ઇશારાઓ દ્વારા મહિલાને ત્રાસ આપ્યો હોવાના ફરિયાદ મુજબ કાર્યવાહી કરવામાં આવી છે ઈચ્છાપુર પોલીસ મથક હદમાં રહેતી ચોત્રીસ વર્ષીય મહિલા ઘરે એકલી હતી તે જ સોસાયટીમાં રહેતા ત્રણ યુવકો તેને હેરાન કરતા હતા આરોપી મોહન સુમલા સંગાડાએ રાત્રે મહિલાને ફોન કરી અશ્લીલ ભાષામાં કહ્યું જો તને પતિની જરૂર હોય તો મને કહેજે હું આવી જઈશ બીજા દિવસે સવારે બે અન્ય આરોપીઓ અને રાજકુમાર વાસુકી સોસાયટી ગેટ પર રહી મહિલાને ટોણા મારતા કહ્યું કે નોકરી કરવાની શું જરૂર છે અમે બેઠા છીએ ને ત્યારબાદ અભદ્ર ઇશારા કર્યા સાંજે ફરીથી ત્રણેય આરોપીઓ સોસાયટી ગેટ પર જમા થયા અને મહિલાને જો અશ્લીલ ભાષામાં કહ્યું મેડમ પતિની જરૂર હોય તો અમને કહેજો અમે બેઠા છીએ સાથે ફરીથી અભદ્ર ઇશારા કર્યા ત્રાસી ગયેલી મહિલા ઇચ્છાપોર પોલીસમાં ફરિયાદ કરી પોલીસે તાત્કાલિક ત્રણેયની ધરપકડ કરી આરોપીઓને મોહન સુમલા સંગાડા ઉત્તમકુમાર અજીતકુમાર મંડલ અને રાજકુમાર ઉર્ફે રાજા વાસુકી સિંગ તરીકે ઓળખવામાં આવ્યા છે પોલીસે તેમના પર છેડછાડ અને હેરાનગતિનો ગુનો દાખલ કર્યો છે